એ ભાઈ, ન્યા હું તમારા બાપનું ડાયટું તો વહેલા જાવ છો, ત્યાં મોડું જવાનું હોય. આપણી ના કોઈ વહેલા નહોતા આવ્યા. આપણે બેનના લગ્ન હતા ત્યારે ફોન કરી કરીને થાકી ગયા, ખબર ને? હું કેટલો લેબડો તોય છેલ્લે આવ્યા. આપણે ના હું વહેલા જવાની જરૂર છે કઈ? નહીં નહીં, હજી છે ને બીજી વાર ફોન આવવા દે, બે ત્રણ વાર ફોન આવે ને પછી જવાનું છે આપણે. આ તારી ભાભીને છે ને ભાઠા ભેગી પાર દેવાની જરૂર છે. ઓલા એના છોકરાના ગયા વખતે લગ્ન છે, દસ દી પાંચ વાગ્યાની વહી જતી, દસ દી ના પત્ર અણાવી બોલાવા જવા પડતા, ભાઈ આવો નહીં, આવો નહીં. એને આને છે ને લાંબી ના કરી ગયો તો ખબર પડે. એને લબડાવાના જ હોય ભાઈ, એના મોઢા જેવું માગે છે. આપણે જાય તો મોઢા બગડી જાય છે, એટલે છેલ્લે જવાનું હોય. આ બધું જમવાનું શરૂ થાય ને ત્યારે જવાનું હોય. જો બે બે છોકરાને કહી દઉં છું અને છોકરીને કહી દઉં છું, તમારે ત્રણેયને ના ડોલ પકડવાની થતી ન, બરોબર? ખાલી ઊભું રહેવાનું છે ને અહીંયા આમ કરીને આમ ડોલ પકડ્યો એટલે તમારા વાહા ભાંગી ગયા. અને એ સસેકી સાંભળે, હરખું કાન કાન ખોલીને સાંભળી લેજે. પણ દાદા બોલો ભાઈ, એને એમ કહી દે હમણાં આવે છે, મારા બાપા નથી.